નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિનેશ રોજાસરા આપણી ખેડૂત જગત ચેનલમાં તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પોટાશથી ભરપૂર આપણા પાકની અંદર પોટાશની કેટલી આવશ્યકતા છે ખેતી કરતા હો તો તમે જાણતા હો છો. એક વખત અગાઉ અમે આ ચેનલમાં એક આંકડાનો બોળો ના નામનો એક વિડીયો મૂકેલો છે ભરતભાઈનો, અને એટલું બધું ખેડૂતો પૂછતા કે સાહેબ આમાં અલગ અલગ બનાવતા હોય છે આંકડાનો બોળો, તો એ ફરીથી એક એવો જ આંકડાનો બોળો બનાવેલ છે. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મગરવાડા ગામમાં પ્યોર પ્રાકૃતિક ખેતી કરતા અને એક નિવૃત્ત શિક્ષક, અને શિક્ષકની બુદ્ધિ કેટલી છે એ એકદમ સચોટ હોય એ આપ સારી રીતે જાણો છો. તો એવા જ એક શિક્ષક, એવા ખેડૂત, એમનું નામ છે તેજમલસિંહ સોલંકી. તો એમને કઈ રીતે આંકડાનો બોળો બનાવ્યો છે ને એની એક પ્રોસેસ આપણે જાણીએ. જય માતાજી બાપુ.
જય માતાજી. નમસ્કાર સાહેબજી.
હવે આંકડાનો બોળો છે, ખેડૂતો અવારનવાર અમને પૂછે છે, તો આ આંકડાના બોળોની આખી પ્રોસેસ પહેલેથી અને કેટલા દિવસે તૈયાર થાય અને શેમાં શેમાં આપી શકાય એ સમજાવવામાં ખેડૂત મિત્રો.
હવે આપ આંકડાનો બોળો કહો છો, અમે અહીંયા આંકડાનો અર્ક કહીએ છીએ.
બરોબર, હા, રાઈટ, હા,
હવે આ આંકડાનો અર્ક બનાવવા માટે શરૂઆતમાં આંકડાના જે ઉપરના જે પાંદડા સાથેના પાતળા ડાળા હતા એ ડાળખીઓ બધી કાપી અને લાવી દીધી.
ડાળા, બરોબર, હા, લઈ દીધી.
પછી એની અંદર મેં લગભગ પચીસ ત્રીસ લીટર ગાયનું મૂત્ર નાખ્યું, ગૌમૂત્ર લીટર એટલું નાખી દીધું.
ગૌમૂત્ર નાખ્યું પચીસ થી ત્રીસ લીટર. હા, બરોબર, હા,
પછી આ ડાળખા નાખી દીધા ઉપર.
ઉપર ડાળખા નાખી દીધા.
હા, અને એને દાબી રાખવા માટે આવી બધી લકડીઓથી એને પેક કરી દીધા.
હા,
હા, આ બધી લકડીથી એને, એટલે કે ઉપર તરે નહીં, થોડાક ડૂબેલા રહે.
એટલે ઓમ ઓમ, હા બરોબર, ઓમ પેક કરી દીધા.
હા, ડૂબેલા રહે.
હા બરોબર,
અને પછી એના અંદર પાણી ભરી દીધું. આ બસો લીટરનું ટીપ છે, એને પાણી ભરી દીધું અને પછી મેં એને આ રીતે ઢાંકી દીધું.
હા હા, ઢાંકી દીધું જેથી ખુલ્લી હવા ન લાગે એટલા માટે.
આ ઢાંકી દીધું મેં. હા, ખુલ્લી હવા ન લાગે.
બરોબર,
અને આ આંકડાનો અર્ક, આ બોળો એ દસ દિવસમાં તૈયાર થઈ જશે.
હમ, દસ દિવસમાં તૈયાર થઈ જાય.
દસ દિવસમાં તૈયાર થઈ જશે અને એકદમ ઘાટા લીલા રંગનું બધું પાણી થઈ જશે.
બરોબર, હમ
ડાળખીની ઉપરની છાલ છે એ છાલ પણ આ બધી ઉતરી જશે.
હમ, આ રીતની છાલ છે એ નીકળી જશે,
આ બધી છાલ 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 પણ ઓગળી જશે. આ પાંદડા પણ બધા અંદર ઓગળી જશે,
પાંદડા નથી, ઓટોમેટિક છૂટા પડી જશે.
છૂટા પડી જશે ઓટોમેટિક. બધું બધું બધા છૂટા પડે, બધું બફાઈ જશે.
બરોબર, આ રીતે છૂટા પડી જશે.
એમ કે આમ કે આપણે હાથમાં પાંદડું આખું પકડવું તો નહીં પકડાય, ફક્ત એને કેમ કે નસો જેવું દેખાશે આપણને, એવું રહેશે.
બરોબર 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 બરોબર,
હવે આ જ આંકડાનું અર્ક એ આપણે ઊંધેની જગ્યા હોય મુશ્કેલી તો ઊંધેવ માટે વધારેમાં વધારે વાપરી શકાય.
અને અમારે મગફળીમાં મુંડા આવે.
હા, એ મુંડા માટે પણ વાપરી શકાય, જે અમારે ત્યાં અહીંયા ડોળ કહીએ છીએ, એ ડોળ માટે વાપરી શકાય.
બરોબર બરોબર. હા, ડોળ, બરોબર બરોબર.
અને પોટાશની પૂરેપૂરી ગરજ સારે છે,
તો પોટાશ તો આંકડાની અંદર ભરપૂર છે, પણ હવે આને આપવાનું કઈ રીતે આપણા પાકને?
ભરપૂર છે. હા, હવે જો આપણે ફુવારા પદ્ધતિ કે ડ્રીપ પદ્ધતિ હોય તો તો વેન્ચુરી દ્વારા ડાયરેક્ટ આપી શકાય.
હા, બરોબર, સમજાઈ ગયું. ફુવારા અને ડ્રીપમાં કઈ રીતે આપવું એ આપ ખેડૂત તરીકે જાણો છો. પછી દાખલા તરીકે ના હોય ફુવારા અને ડ્રીપ તો?
હા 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 હવે જો આપણે નિક્ષી પિયત કરતા હોય તો આનું જે પાણી છે એ પાણી કઈ વાસણમાં તે નિકનું પાણી જતું હોય ત્યાં નળી મૂકી દેવાનું ધીમે, એટલે એ રીતે આ પાણી અંદર જાય અને એના બધા છોડને મળી જવાનું છે.
હા હા, બરોબર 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 બરોબર. જેમ ખેડૂત મિત્રો, આપણે સૌરાષ્ટ્રની અંદર ખેડૂતો છે એ જ્યારે ઘઉંની જીરુની ખેતી કરતા હોય અને જે તમે દવા આપતા હો છો એક યોગ્ય માપનું છે વાસણ લઈને અને એનું જે નળ હોય છે તે થોડો ખુલ્લો રાખી, જો તમારી પાસે ડ્રીપ અને ફુવારા પદ્ધતિ નથી તો આ રીતે છે યોગ્ય પ્રમાણનું એ પાત્ર ભરી અને એને આપી શકાય. અને ડ્રીપ અને ફુવારા છે તો એને તો તમે સરળતાથી આપી શકશો. હવે આ તમે બાપુ છે એ કેટલા સમયથી આનો ઉપયોગ કરો છો?
આ તો હું જે પ્રાકૃતિક ખેતી કરવા માંડ્યો ત્યારથી આનો ઉપયોગ કરું છું ઘઉંમાં ને એવું બધા, અને આના હિસાબે મને રિઝલ્ટ દાણાની પણ મીઠાશ આવે.
હા,
હું ઘણી વખતે આ રીતે બાજરીમાં પણ આપું છું.
બરોબર બરોબર
અને પોટાશના હિસાબ શું થાય કે એની મીઠાશ આવે છે.
બરોબર.
આજે એના હિસાબે હું બાજરી સાતસો રૂપિયા ઉપર મણના ભાવે વેચી શકું છું અને ઘઉં હજાર રૂપિયા આપી શકું છું.
વાહ, બરોબર બરોબર. તો હવે અમારા આ જે ખેડૂત મિત્રો છે એને તમે આનો ઉપયોગ કરવા બાબતે શું સલાહ આપવા માંગો છો એમ કે ખરેખર ઉપયોગ કરવો જ જોઈએ ને આનો?
ખરેખર પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ અને આનો પોટાશ માટે અને જે ઊંધઈની માટે કે પેલા મુંડા કે જેને ડોળ કહીએ એને મારવા માટેના ઉપયોગની જગ્યાએ આ કરશો તો તમારા ખેતી પાકમાં પૂરેપૂરું આ રક્ષણ કરી આપે છે આપણને.
હા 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 હા, બરોબર બરોબર.
દવાની કોઈ જરૂર નથી આમાં.
ખેડૂત મિત્રો, ઝેરથી દૂર રહો. શું કામ આટલી બધી છે દવાઓનો છંટકાવ કરો છો? આવી સરસ મજાની પ્રાકૃતિક ખેતી કરીને આપણું સ્વાસ્થ્ય કેટલું સુંદર બનાવી શકીએ છીએ એ તમે આ એક ખેડૂત મિત્ર પાસેથી જાણી શકો છો, સમજી શકો છો. તો શું કામ આપણે એ ઝેરવાળી એગ્રોમાંથી મોંઘી મોંઘી દવાઓ લઈ અને તમે આપણા પાકને છાંટો છો અને આપણા શરીર ઉપર જ એ દવા તમે છાંટી રહ્યા છો? તો આવું કરવાના બદલે આ એક પોટાશથી ભરપૂર આંકડો તો તમને ગમે ત્યાં મળી રહે, એકદમ સરળ પદ્ધતિ છે, નથી કોઈ મુશ્કેલી આમાં, તેમ છતાં આપણે આનાથી દૂર રહીએ છીએ. તો આપણે પ્રાકૃતિક ખેતી સાથે બધા જ ખેડૂતો જોડાવ એવો અમારો આશ્રય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો છે એ દરેક ખેડૂતો સુધી પહોંચાડો, જેથી એ ખેડૂતો આનાથી માહિતગાર થાય. તો આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.